ને ભગવાન કૃષ્ણ એનું નામ પોતાનું આપ્યું, કૃષ્ણા તું રુદન બંધ કર તો હું અંદર આવું, નહીં તો નહીં. અને અર્જુને પ્રતિજ્ઞા કરી કે જ્યાં સુધી આ મારા પાંચ પુત્રોના મસ્તક વાઢીને જે કોઈ લઈ ગયો છે એને દ્રૌપદી તારા ચરણમાં ન લાવું ને ત્યાં સુધી હું હવે હસ્તિનાપુરમાં ના આવું. ભગવાને સામે જોયું કે પ્રતિજ્ઞા તમે લોકો કરતા રહ્યો ને પૂરી મારે કરાવવાની. પેલા ઓલા ભીષ્મ દાદાએ કરી હતી, હે, અને મારે જોવાનું બધું મારે, તમને તો પ્રતિજ્ઞા જ કરતા રહ્યો. પાછું ભગવાનની સામે જોયું અર્જુને, હવે શું કરીએ? તો કે પ્રતિજ્ઞા તે કરી, તું હવે આમાંથી ગોતી આવ્યો ક્યાં છે એ તારે જોવાનું. અને ભગવાને કીધું હાલો, અને ભગવાનનો રથ લઈ હાલો પાર્થ નીકળ્યા છે. અને અશ્વત્થામાને પકડ્યો છે. અશ્વત્થામાને પકડ્યો, અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું, સામે અર્જુને બ્રહ્માસ્ત્ર છોડ્યું. એ કથા આપ જાણો છો, મહાભારતની કથા છે ને. કઈ કથા? યે વિશ્વ ભારતી હૈ વીરો કી આરતી હૈ, નિત નઈ પુરાની ભારત કી હૈ કહાની.
अरे ये विश्व भारती है, वीरों की आरती है, नित नई पुरानी भारत की है कहानी।
મહાભારતની કથા આપણે બધા જ જાણીએ છીએ. અને બ્રહ્માસ્ત્ર પાછું વાળવાની વાત આવી ત્યારે કીધું મને પાછું વાળતા આવડતું નથી. અર્જુને પોતાનું વાળી લીધું.
અને અશ્વત્થામાને દોરડેથી બાંધ્યો છે. ભાગવતજીની કથા છે, દોરડેથી બાંધી અને લાવ્યા છે અને દ્રૌપદીની સામે ઊભો રાખી દીધો. દ્રૌપદી બોલ્યા છે, કદાચ એ જ બોલી શકે હો. મુચ્યતામ મુચ્યતામ મેષ બ્રાહ્મણો નિતરામ ગુરુ, મુચ્યતા મુચ્યતામ મેષ બ્રાહ્મણો નિતરામ ગુરુ. મુચ્યતામ મુચ્યતામ, એને છોડી દ્યો, એને છોડી દ્યો. બે વખત કીધું છે, મુચ્યતામ, એને છોડી દ્યો. અને બ્રાહ્મણો નિતરામ ગુરુ, આ આપણા ગુરુનો દીકરો છે, એને છોડી દ્યો, એને છોડી દ્યો. અને જોવો તો ખરા, હમણાં જ એના પતિનું યુદ્ધમાં મૃત્યુ થયું છે. અરે મારા મારા દીકરાઓ હણાયા તો શું થયું? મારા મારી રક્ષા કરવા માટે તો તમે મારા પાંચ પતિ છો, હવે એની જનેતાનું તો કોઈ નથી, માટે એને છોડી દ્યો, એને છોડી દ્યો, એને છોડી દ્યો. પણ એવું કહેવાય છે, ભગવાને કીધું કે હવે અર્જુન તે એમ પ્રતિજ્ઞા કરી હતી કે એને હું મારીશ, છોડીશ નહીં, તો એનો ઉપાય શું? અર્જુને કીધું તો કે એનો એક જ ઉપાય કે એના મસ્તકનો મણી કાઢી લ્યો, એટલે એ મૃત્યુ સમાન ગણાય. એને માન મર્દન એવો શબ્દ વાપર્યો છે. એનું માન મર્દન કરીને છોડી મૂક્યો, છોડી મૂક્યો. અશ્વત્થામાએ શું કર્યું ખબર? ફરીથી બ્રહ્માસ્ત્ર છોડ્યું અને ઉત્તરાના ગર્ભ તરફ વાળી દીધું. અને બીજું કોઈ નહીં, એના ગર્ભમાં હતા પરીક્ષિત મહારાજ, જેના થકી આપણે બધાને આ કથા મળી છે.